નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ઓનલાઈન થઈ રહેલું વિશ્વ છે એના વિશે નિબંધ જોઈશું. જ્યારે પણ તમને મુદ્દા આપેલા હોય તો એ મુદ્દા છે એમને ફોલો કરવાના હોય છે. તો પહેલે મુદ્દા આ મુજબ છે: પ્રસ્તાવના, ઇન્ટરનેટની સંકલ્પના, શોધ, ડિજિટલાઇઝેશનના ફાયદા, ગેરફાયદા, વેપાર, રોજગાર, મુશ્કેલીઓ, યુવાનો પર અસર અને ઉપસંહાર. તો આજે દિવસે ને દિવસે ટેકનોલોજીનો વિકાસ થઈ રહ્યો છે. વિશ્વનું ફલક જેટલું વિસ્તૃત છે તેટલે સુધી ટેકનોલોજી પણ વિકાસની દિશા છે એમાં હરણફાળ પ્રગતિ સાધી રહી છે. ઇન્ટરનેટની મદદથી વિશ્વ એ ઓનલાઈન થઈ રહ્યું છે. ઇન્ટરનેટ એ કમ્પ્યુટર્સ વચ્ચેનું નેટવર્ક છે, જેમાં વપરાશકાર વિવિધ ચેનલની માહિતીની આપલે કરે છે. ઇન્ટર એટલે આંતરિક અને નેટ એટલે જાળું. આમ ઇન્ટરનેટ દ્વારા કમ્પ્યુટરનું જોડાણ થાય તે ઉપલબ્ધ સર્વર તેમજ અન્ય કમ્પ્યુટરમાંથી માહિતી સ્થાનિક કમ્પ્યુટરની મેમરીમાં લઈ શકે છે. કમ્પ્યુટર નેટવર્ક સાથે જોડાયેલા સોફ્ટવેર જેવા કે email, online chat, file transfer અને ફાઇલ શેરિંગના લીધે વિશ્વનું જાળું જાણે ઓનલાઈન થઈ રહ્યું છે. આ ઇન્ટરનેટની શોધની વાત કરીએ તો એનો ઉદ્ભવ 1960માં યુએસએ જે સરકાર હતી એના દ્વારા થયેલા ખામી ઓછી હોય એવું, બરોબર ને, એના સંશોધનો હતા. એ મજબૂત અને ઓછી ખામીવાળું વિતરણ થયેલ એક કમ્પ્યુટર નેટવર્ક હતું. ઈસવીસન 1980માં નેશનલ સાયન્સ ફાઉન્ડેશન તરફથી યુએસ બેકબોનને ધિરાણ મળ્યું. સાથોસાથ વાણિજ્ય કે બેકબોન માટે ખાનગી ધોરણ ધિરાણ મળવાનું એ ચાલુ થયું. આ તકનીકને વિકસાવવામાં વિશ્વભરમાંથી મોટા પાયે ભાગીદારી થઈ અને અંતે શું થયું તો કે એના લીધે મોટા મોટા નેટવર્કો હતા એમનું વિલીનીકરણ થયું અને ઈસવીસન 1990માં થયેલા વેપારીકરણના લીધે અગત્યના ભાગ તરીકે ઉભરી આવ્યું છે. જૂન 2012ના આંકડા પ્રમાણે 2.4 અબજથી વધુ લોકો ઇન્ટરનેટની સુવિધા લઈ રહ્યા છે. આજે લોકો ટેકનોલોજીનો ઉપયોગ કરતા શીખતા રહ્યા છે અને સાથે સાથે વાત કરીએ તો ઇન્ટરનેટની મદદથી ડિજિટલાઇઝેશન શક્ય બન્યું છે. શિક્ષણ, વ્યાપાર, સામાજિક કે પછી રાજકીય ક્ષેત્ર હોય એ બધા જ ક્ષેત્રોમાં ડિજિટલાઇઝેશન એ ડંકો વગાડ્યો છે. પણ સારા અને માઠા પરિણામો પણ જોવા મળ્યા છે. હવે ફાયદાની વાત કરીએ તો ઓનલાઈન શિક્ષણ છે એ શિક્ષણ ક્ષેત્રનું શ્રેષ્ઠ ઉદાહરણ કહી શકાય, જેની મદદથી વિદ્યાર્થીઓ ઘર બેઠા શિક્ષણ મેળવી રહ્યા છે. વ્યાપાર ક્ષેત્રમાં ઓનલાઈન શોપિંગની મદદથી વિશ્વના ગમે તે સ્થળે તેમજ ગમે તે જગ્યાએ એનું કોઈ બંધન નથી, બંધનથી મુક્ત માલ સામાનની ખરીદી અને વેચાણ શક્ય બન્યા છે. વળી ઓનલાઈન બેન્કિંગની સુવિધાના લીધે નાણાંની ચૂકવણી પણ સરળ રીતે કરી શકાય છે. હાલના સમયમાં ડિજિટલ મની ટ્રાન્સફર પણ શક્ય બન્યું છે. ફોનપે, પેટીએમ તેમજ ડેબિટ કાર્ડની મદદથી મની ટ્રાન્સફર સરળ બન્યું છે. એવી ઘણી છે એપ્સ છે, બરોબર ને, એવી સાઇટો છે જેના લીધે આપણે ઇન્ટરનેટ છે ઉપયોગ કરી રહ્યા છીએ અને જે ઇન્ટરનેટના લીધે શક્ય બન્યું છે.
ડિજિટલાઇઝેશનના ગેરફાયદાની વાત કરીએ તો ઓનલાઈન નાણાંની ચૂકવણી વખતે હેકિંગનો ભય રહે છે. ઓનલાઈન શોપિંગમાં પણ ફેક સાઇટ હોય તો નાણાં વ્યર્થ પણ જાય છે. ઓનલાઈન શિક્ષણમાં પણ ઘણી વખત બાળકોને અસરકારક શિક્ષણ છે એ પીરસી શકાતું નથી. કારણ શું છે? પ્રેક્ટિકલ જ્ઞાન તમે આપ્યું એની ચકાસણી થઈ શકતી નથી અને ઓનલાઈન રહેવા ઇન્ટરનેટ પેક છે એનો રિચાર્જ કરવાનો પણ ખર્ચ કરવો પડે છે, જે બધા ઘણી વખત પેરેન્ટ્સ છે એ ભોગવી શકતા પણ નથી. વેપાર અને રોજગારની મુશ્કેલીઓ ઓનલાઈન ક્ષેત્રના લીધે વધતી જાય છે. ઓનલાઈન શોપિંગના લીધે સ્થાનિક દુકાનોને નુકસાન પણ થાય છે અને અનએમ્પ્લોયમેન્ટનું પ્રમાણ વધી રહ્યું છે. વિશ્વ જ્યારે ઓનલાઈન થઈ રહ્યું છે ત્યારે ગ્રાહકોની રસ અને રુચિ પણ બદલાઈ રહી છે, જેના લીધે આજની ચીજવસ્તુઓ છે ને કાલના ગ્રાહક માટે જૂની થઈ જાય છે. ઓનલાઈન પેમેન્ટ વખતે હેકિંગનો ભય પણ વધી રહ્યો છે. વિશ્વ જ્યારે ઓનલાઈન થઈ રહ્યું છે ત્યારે આજના યુવાને પણ ઓનલાઈન ક્ષેત્રમાં આગળ વધવું જરૂરી બન્યું છે, જેના કારણે આજે પોતાનામાં રહેલી ખૂબીઓ સરળતાથી અન્ય સમક્ષ પ્રદર્શિત કરવાની સરળ બની ગયું છે. વિવિધ વેબસાઇટો છે, એપ્સની મદદથી વિશ્વ સુધી આપણી માહિતીઓ છે, બરોબર ને, કે આપણામાં રહેલી જે આવડતો હોય એને ઉજાગર કરવી સરળ બની ગઈ છે. પણ સાથે સાથે અશ્લીલ વેબસાઇટો તેમજ ગેરમાર્ગે દોરતી જાહેરાતોના લીધે આપણું યુવાધન છે એ ફંટાઈ રહ્યું છે. વિદેશી ચીજવસ્તુઓ છે વાપરવાની ગેલછા, દેખાદેખી ચીજવસ્તુઓ, એના લીધે શું થાય છે? તો એનું પ્રમાણ વધે એટલે સ્વદેશી ચીજવસ્તુઓ છે એનું ક્યારેક જે વપરાશ છે એનામાં પણ ઘટાડો થઈ રહ્યો છે. દેશની સંસ્કૃતિને માઠી અસર પહોંચાડી રહી છે. વોટ્સઅપ, ફેસબુકના લીધે વ્યક્તિઓ વચ્ચે લાગણીઓમાં પણ અંતર વધી ગયું છે. કહેવાય ને, ઓનલાઈન સંબંધો વિકસી રહ્યા છે પણ ઓફલાઈન સંબંધો છે ને એ દિવસે ને દિવસે એનામાં અંતર વધી રહ્યું છે. આમ ઓનલાઈન થઈ રહેલા વિશ્વમાં આપણે આપણી આવડત, સૂઝ અને લાગણીઓને ઓફલાઈન થવા ન દઈએ, પણ સમગ્ર વિશ્વમાં આપણી સબળતાનું રેટિંગ વધારીએ એ જરૂરી છે. આશા છે કે તમને આ મારો નિબંધ છે એ ઉપયોગી નીવડશે. So wish you all the best. Like, share and subscribe Eklavya Education and Hetal Thakkar EduWorld. Bye bye.